ખમા ખમા મળે.
અમે કાંઈ મારી સમજતા નથી, તું ધ્યાન રાખીને અમારું કામ સફળ કરજે બા.
હા.
હા, હવ તો અમારું કામ.
મિત્રો, મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધા મજામાં થશો. તો આજે અમે જઈએ છીએ કચ્છ. તો તમને કચ્છમાં જઈને બધો નજારો દેખાડીશ, તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. તો અમે હવે રાજકોટ વટી ગયા છીએ અને મોરબી પોગવામાં છીએ. બધા મૂંડિયા ઉતરી ગયા છે અને સૂર્યનારાયણ મસ્ત ઉદય થઈ રહ્યા છે. પેટ્રોલ પંપે ઉભા રહ્યા છે. આ છે અમારી ગાડી. જવા બધા નાસ્તો કરવા, ચટાકા બટાકા ને વેફરું અને હું તે આવી ગયું છે અમારું ગામ. હવે અમે આવી ગયા છીએ મઢે અમારા. આ વાહન મોર થઈ ગયું અને હાલે દસ. આ છે અમારું કાનમેર ગામ. આ છે મોટો પહાડ. આગળ જઈને તમને બતાવું મઠ.
હાલ તો.
નાયન.
ખમા ખમા મળે.
અમે કાંઈ મારી સમજતા નથી, તું ધ્યાન રાખીને અમારું કામ સફળ કરજે બા.
હા.
હા, હવ તો અમારું કામ સફળ કરજે મારી. બાકી અમે કાંઈ જાણતા નથી. લ્યો
હાલો બાકી હોય
હાલો, નવરાવો પછી નવરાવો.
જય હો, જય હો.
હા, તો આ પોગે નહીં ને આ ત્યાં.
પવિત્ર પવિત્ર વા સર્વાવસ્થા વિષ્ણુદેવનું નામ લેવાથી અંદર એટલે અને પાછું વિજ્ઞાને એ સાબિત કર્યું કે જેવું તમે ચિંતન કરો ને એવા તમે બની જાઓ. તો આપણા શાસ્ત્રમાં એમ કીધું છે, દુર્વિચારો
દેવાનો યથા સદવૃદ્ધે અસન્ન પ્રાયો રક્ષિતારો દેવે દેવે દેવાનાં ભદ્રા સુમતિરજ્યુયાતાં દેવાના ગોરાત્રિરભિનો નિવર્તતાં સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેખાદશ્વા મારુતઃ પ્રશ્નિમાતારા શુભં જાવાનો વેદાથે ખુજગ્મયાઃ અગ્નિર્જિહ્વા માનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસં મન્નેહ ભદ્રં કર્ણેભિः શૃણુયામ દેવાં ભદ્રં પશ્યેમાક્ષરભિર્યજત્રાः. ॐ દ્યોઃ ચગું શાંતિઃ પૃથિવી શાંતિ
જતો યતઃ સમી.
ઓમ શાંતિ. ગોરાત્રિરભિનો નિવર્તતાં સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. પ્રેખાદશ્વા મારુતઃ પ્રશ્નિમાતારા શુભં જાવાનો વેદાથે ખુજગ્મયાઃ અગ્નિર્જિહ્વા માનવઃ સૂરચક્ષસો વિશ્વેનો દેવા અવસં મન્નેહ ભદ્રં કર્ણેભિઃ શૃણુયામ દેવાં ભદ્રં પશ્યેમાક્ષરભિર્યજત્રાः. ॐ દ્યોઃ ચગું શાંતિ.
એ હોટલમાં પછી એક લીંબુનો કટકો આપે, તમને ખબર છે? સારી મોટી હે એ લીંબુનો કટકો આપે ને, એ હજારો વર્ષ પહેલા આપણી જે જમવાની વ્યવસ્થા છે એમાં ઉદ્વર્તનાર્થે ચંદનમ સમર્પ્ય. એ ચંદન અને એમાં એવો પાવડર મિશ્રિત હોય, આમ કરીને આમ કરો ને એટલે હાથની ચિકાશ વહી જાય, અંદર ઓલા તેલની સુગંધ ન આવે, પનીર ભુરજીની, પનીર ટીકા, ફલાણું એની સુગંધ ન આવે. એટલી એ વ્યવસ્થા એડવાન્સ સિસ્ટમ આપણી છે. આપણે કોઈ દી જોયું નથી ખોલીને આવડવા અને પગે લાગ્યા તો જોયું નહીં અંદર હું લખ્યું. ઉદ્વર્તનાર્થે. હવે પછી ભગવાનને એમ વ્યવસ્થા કીધી કે તમે જમી લ્યો ને એટલે ફ્રૂટ ખાવાનું, એ પાચન શક્તિ કરે, એ ફ્રૂટની વ્યવસ્થા. પછી તાંબુ, સોપારી, પાન માવા, તમાકુ રહિત, જો કે અમે ખાઈએ છીએ એટલે અમારે કોઈને કહેવાય નહીં. એ લવિંગ, પછી આ ઓલો તજનો ટુકડો છે ને, એ સૌથી શ્રેષ્ઠ કફની દવા છે. અને દાંતની અંદર બધાય પેલા બજરંગ હતા ને, એ એ એક પ્રકારની ઔષધિ હતી. એમ આ લવિંગ કોઈ પણ દાંતના કીડા પીડ્યા હોય ને તો એ લવિંગથી સારા થઈ જાય. લદી ચૂર્ણ ઈ
દોષાસિદં
શરદવિહિ મુખવાસાર્થે ફલતાંબુલમ સમર્પયામિ.
પછી ભગવાનને સોનાની ચોખા અથવા તો સોનાની દક્ષિણા ધરવી પડે. આ યજ્ઞમાં બેસે ને એને સોનું ધરવું પડે. આપણે ક્યાંય વ્યવસ્થા નહોતી, કાગળની વ્યવસ્થા નહોતી. કાગળની વ્યવસ્થા થઈ આપણે આ ઇસ્લામ સામ્રાજ્ય આવ્યું ને ત્યાંથી, નકર આપણું ચલણ સોનાના સિક્કા હતા. પછી એવડે એ ફૂલ લૂંટ્યું, એમાંથી ઘટ્યું એટલે ચાંદીના થયા રાણી સિક્કા, જે બધાએ જોયા હશે એ રાણી સિક્કાના. હવે છેલ્લે કાગળ ઉપર આવી ગયા આપણે. સોના સોનાના ચોખા છે. ઓમ હિરણ્ય ગર્ભ ગર્ભસ્થમ હેમ બીજમ વિવાહ સોનંત પુણ્ય ફલદા શાંતિ પ્રયચ્છ મે. વ્યવહારિક દ્રવ્ય દક્ષિણા સમર્પયામિ.
તો હવે અમે આવી ગયા છીએ મેલડી માતાજીને તાવો કરવા. તો અમારા પટેલ બાંધે છે લોટ અને અહીં ભુવાજી બેઠા છે. આ છે મેલડી માતાજીનું મંદિર અને બધા પ્રજા રમે છે. તો તમને આગળ તાવો કરવો એ બતાવું. તો આગળ જય મેલડીમાં. તો આ છે અમારું સરસ મજાનું કાનમેર ગામ, મસ્ત છે ને? તો કમેન્ટમાં બધા લખજો પાછા કેવું ગામ છે. હવે અમારે તાવો ચાલુ થઈ ગયો છે. હવે અમારે તાવો થઈ ગયો છે પૂરો અને માતાજીને જારે છે.